મોરબીના નવા મયુરપુલ ખાતે રોટરી ક્લબ ઓફ મોરબી દ્વારા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત રંગોળી હરીફાઈનું આયોજન કરાયું હતું. મોરબીના રોટરી ક્લબ ઓફ મોરબી દ્વારા અહીંના નવા બનેલા મયુરપુલ ખાતે રંગોળી સ્પર્ધા યોજવામાં આવી હતી. અયોધ્યામાં ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર નિર્માણ થયા બાદ આવતીકાલે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, ત્યારે તેને ઉપલક્ષને લઈને મોરબી રોટરી ક્લબ દ્વારા મોરબીના પાડાપુલની બાજુમાં આવેલા નવા બનેલા મયુરપુલ ખાતે ફૂટપાથ ઉપર આજે રંગોળી સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં બપોરના 3 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધીમાં રંગોળીઓ બનાવવામાં આવી હતી અને જેમાં 30થી વધુ બહેનોએ અને અન્ય લોકોએ રંગોળી સ્પર્ધામાં ભાગ લઈને અવનવી રંગોળીઓ બનાવી હતી અને પોતાનો રામ પ્રત્યેનો ભાવ પ્રગટ કર્યો હતો. મયુરપુલ ખાતેથી જેટલા વાહનો નીકળ્યા અને તેમાં બેઠેલા લોકો સૌ કોઈ આ રંગોળી જોઈને પ્રફુલ્લિત થયા હતા અને મોરબીમાં મયુરપુલ ખાતે આ રંગોળી સ્પર્ધા યોજાઈ હતી અને જેમાં આજે બપોરના 3 વાગ્યાથી લઈને 6 વાગ્યા સુધીમાં લોકો દ્વારા 30થી વધુ રંગોળીઓ બનાવવામાં આવી હતી અને આ રંગોળીઓ નિહાળવા માટે અનેક લોકો આવ્યા હતા અને સૌએ જય શ્રી રામના નારા પણ આ દરમિયાન લગાવ્યા હતા. મોરબીમાં અન્ય પણ આયોજનો થયા હતા, જે પૈકી એક આ રંગોળી સ્પર્ધા હતી, જેમાં આજે સાંજના સમયે 6 વાગ્યા સુધી રંગોળી સ્પર્ધા મોરબીના મયુરપુલ ખાતે યોજાઈ હતી. રામ મંદિર, ભગવાન શ્રી રામ, રામ સીતા તેમજ રામાયણના જુદા જુદા પ્રસંગોને રંગોળી સ્વરૂપે અંકિત કરીને લોકો દ્વારા રામ પ્રત્યેનો પોતાનો ભાવ પ્રગટ કરવામાં આવ્યો હતો. સોનલબેન શાહ તથા તેમની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી.